નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 27 માર્ચ 2024ને વાર બુધવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 77 રૂપિયા 40 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 619 રૂપિયા 20 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 774 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 7440 રૂપિયા અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 77,400 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 6440 રૂપિયા 67 પૈસા, 8 ગ્રામ સોનાનો ભાવ 51,525 રૂપિયા 32 પૈસા, 10 ગ્રામ સોનાનો ભાવ 64,406 રૂપિયા 65 પૈસા, 12 ગ્રામ સોનાનો ભાવ એટલે કે 1 તોલો સોનાનો ભાવ 77,287 રૂપિયા 98 પૈસા, 100 ગ્રામ સોનાનો ભાવ 6,44,067 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7026 રૂપિયા 18 પૈસા, 8 ગ્રામ સોનાનો ભાવ 56,209 રૂપિયા 44 પૈસા, 10 ગ્રામ સોનાનો ભાવ 70,261 રૂપિયા 80 પૈસા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 84,314 રૂપિયા 16 પૈસા, 100 ગ્રામ સોનાનો ભાવ 7,02,618 રૂપિયા રહ્યો છે.